શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે આ વિડીયોમાં શ્રી શિવ મહાપુરાણનું સતરુદ્ર સંહિતાનો અધ્યાય ચોથો, જેમાં મહામુનિ શ્વેતથી ઋષભ સુધીના 9 અવતારોનું જે વર્ણન કર્યું છે શિવપુરાણમાં, તેનું આપણે શ્રવણ કરવાનું છે. અને શિવ મહાપુરાણનું નિત્ય કથા સાંભળવાથી આપણને ધર્મ, અર્થ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે આપણે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો ચાલો સૌથી પહેલાં આપણે શ્રી મહામુનિ શ્વેતથી ઋષભ સુધીના 9 અવતારોનું વર્ણન છે તે શ્રવણ કરીએ. તો નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ સનતકુમાર, શંકરનું જે ચરિત્ર રુદ્રે બ્રહ્માને પ્રેમથી અને આનંદથી કહ્યું હતું તે સર્વકાળ સુખદાયી છે. શિવ બોલ્યા, મન્વંતર નામના સાતમા વારાહ કલ્પમાં સર્વ લોકોના પ્રકાશ કરનાર ભગવાન શંકરે તે કલ્પના ઈશ્વર તરીકે પ્રગટ થયા. તે તમામ મનુના જ પ્રપુત્ર થશે અને હે બ્રહ્મા, તે મન્વંતરમાં ચારે યુગો કહેશે. હે વિધાતા બ્રહ્મા, લોકો પર કૃપા કરવા અને બ્રાહ્મણોના હિત માટે દ્વાપર નામના યુગની ભવમાં હું તેને પ્રગટ થનાર જોઉં છું. તે વેળા યુગ ચાલુ થતાં તે પ્રથમ યુગમાં પહેલા દ્વાપરમાં જ્યારે પ્રભુ પોતે વ્યાસરૂપે પ્રગટશે ત્યારે તે યુગની લગભગ સમાપ્તિ વખતે કલયુગમાં હું સદાશિવ સાથે મહામુનિ શ્વેત નામે પ્રગટીશ. હિમાલયના સુંદર શિખર છાલગ નામના ઉત્તમ પર્વત પર હું પ્રગટીશ ત્યારે હે બ્રહ્મા, મારા શિખાયુક્ત શિષ્યો થશે. શ્વેત, શ્વેતશિખ, શ્વેતાશ અને શ્વેતાલોહિત નામે તે ચારે શિષ્યો ધ્યાનયોગથી મારા નગર ધામને પામશે. તે પછી મારા ઘણા ભક્તો થશે, જેઓ મને ખરા સ્વરૂપે જાણી જન્મ, મૃત્યુ તથા ઘડપણ રહિત અવિનાશ અને નિરાકાર થઈ પરબ્રહ્મમાં ચિંતા એકાગ્ર રૂપ સમાધિવાળા થશે. હે વત્સ પિતા, મહાધ્યાન વિના કેવળ દાન, ધર્મ આદિ કર્મના કારણ સાધનોથી માણસો મારું દર્શન કરી શકતા નથી. બીજા દ્વાપર યુગમાં સત્ય નામની પ્રજાતિ જ્યારે વ્યાસ રૂપે થશે ત્યારે કલયુગમાં હું સુતાર નામે થઈશ. તે વેળા પણ દુભિત, શતરૂપી અને કેતુમાન નામના ચાર વેદવેત્તા બ્રાહ્મણો મારા શિષ્ય થશે. તેઓ ધ્યાનયોગથી મારા નગરને પામશે અને પછી નિવસ્કાર એવા મને સાચા સ્વરૂપે જાણી મુક્તિ થશે.
ત્રીજા દ્વાપરમાં પણ ભાર્ગવ વ્યાસ થશે ત્યારે પણ હું નગરની પાસે દમન નામે જ્યારે પ્રખ્યાત થઈશ તે વેળાએ પણ વિશોક, વિશેષ, વિપાપ અને પાપનાશક નામે મારા ચાર પુત્ર થશે. હે બ્રહ્મા, મારે એ શિષ્યોની સાથે રહી હું વ્યાસને સહાય કરીશ અને એ કળિયુગમાં નિવૃત્તિ મોક્ષ માર્ગને ખૂબ મજબૂત રીતે ચાલુ કરાવીશ. ચોથા દ્વાપર યુગમાં અંગિરા જ્યારે વ્યાસ કહેવાશે ત્યારે હું સૌહોત્ર નામે થઈશ. તે વખતે પણ મારા ચાર પુત્ર થશે. તેઓ યોગ સાધનારા મહાત્મા થશે. હે બ્રહ્મા, તેઓના નામ હું કહું છું, સાંભળો. સમુખ, દુમુખ, દુર્ભપ અને દુરાક્રમી. હે બ્રહ્મા, તે વેળા પણ હું શિષ્યો સાથે વ્યાસને સહાય કરીશ. પાંચમા દ્વાપરમાં સવિતા વ્યાસ કહેવાશે તે વેળા હું કંક નામે મહાતપસ્વી યોગી થઈશ. હે બ્રહ્મા, તે વખતે પણ મારા ચાર પુત્ર થશે. તેઓ યોગ સાધનારા મહાત્માઓ થશે. તેઓના નામ મારી પાસે તમે સાંભળો. સનક, સનાતન, પ્રભુ, સુનંદન અને નિર્મળ તથા નિરાકારી પ્રભુ સનતકુમાર. હે બ્રહ્મા, તે સમયે પણ હું સવિતા વ્યાસને સહાય કરીશ અને મોક્ષ માર્ગને વધારીશ. પછી છઠ્ઠો દ્વાપર આવશે ત્યારે વેદનો વિભાગ કરનાર મૃત્યુ વ્યાસ થશે. તે વખતે પણ હું લોકાક્ષિક નામે પ્રગટ થઈશ અને વ્યાસને સહાય કરવા મોક્ષ માર્ગને વધારીશ. તે સમયે પણ સુધામન, વીરજસ, સંજય તથા વિજય નામના ચાર દ્રઢ વ્રતધારી મારા શિષ્યો થશે. તે પછી સાતમો દ્વાપર યુગ જ્યારે આવશે ત્યારે હું ઇન્દ્ર વ્યાસ થશે અને હે બ્રહ્મા, તે વેળા પણ હું પ્રભુ જગદીશ નામે થઈશ અને મહાયોગ યોગકુશળ થઈ યોગને અતિ દ્રઢ કરીશ. તેમજ કાશીમાં ગુફાની અંદર દિવ્ય સ્થાને દર્ભો બિછાવીશ, સ્થિર કરીશ. હે બ્રહ્મા, સત્કૃત વ્યાસને સહાય કરીશ અને સંસારના ભયથી ભક્તોનો ઉદ્ધાર કરીશ. તે યુગમાં પણ સાર, સ્વત, યોગીશ, મેઘવા અને સુવાહન નામે મારા ચાર પુત્ર થશે. પછી આઠમો દ્વાપર આવતા મુનિશ્રેષ્ઠ વશિષ્ઠ વેદનો વિભાગ કરનાર થઈશ, વેદ વ્યાસ થઈશ. તે વેળાએ પણ યોગવેતાઓમાં શ્રેષ્ઠ એવો હું દધિવાહન નામે પ્રગટ થઈશ અને વ્યાસને સહાય કરીશ. વળી કલ્પ, આસુર, પંચશિખ અને શાલ્વલ નામે મારા ચાર પુત્ર મારા જેવા યોગીઓ થશે. હે બ્રહ્મા, નવમો એ જ દ્વાપર યુગ ચાલુ થતાં મુનિઓમાં શ્રેષ્ઠ સારસ્વત નામના વ્યાસ થશે. એ વ્યાસ નિવૃત્તિ માર્ગની સિદ્ધિ માટે જ્યારે ધ્યાન કરશે ત્યારે પણ હું ઋષભ નામે પ્રગટ થઈશ.
પારસ, ગર્ગ, ભાર્ગવ તથા ગિરીશ નામના મારા ચાર શિષ્યો ઉત્તમ યોગીઓ થશે. હે પ્રજાપતિ, તેઓની સાથે રહીશ, યોગમાર્ગને દ્રઢ કરીશ અને મુનિશ્રેષ્ઠ વ્યાસને સહાય કરીશ. વળી હે બ્રહ્મા, તે જ રૂપે હું ઘણા દુઃખી ભક્તોને અને તમારા પણ ઉદ્ધાર કરીશ. હે બ્રહ્મા, તે જ મારો ઋષભ નામે અવતાર ઉત્તમ યોગકર્તા થઈ સારસ્વત વ્યાસ મુનિનું પાલન કરનાર અને અનેક જાતની લીલા કરનાર થશે. જે મારા અવતાર વડે ભદ્રાયુ નામનો રાજપુત્ર ઝેરના દોષથી મરણ પામતા તેના પિતા વડે ત્યજી દેવાય છતાં જીવતો કરાશે. પછી એ રાજપુત્રને 16મું વર્ષ બેસતા મારું સ્વરૂપ એ ઋષભ એકાએક તેને ઘરે જશે. હે પ્રજાપતિ, ઉત્તમ રૂપવાળા અને કૃપાના ભંડાર તે ઋષભ ઋષિ મુનિએ રાજા પૂજા કરશે ત્યારે તેઓ રાજયોગયુક્ત તેના ધર્મનો તેને ઉપદેશ કરશે. પછી તે ઋષભ પ્રસન્નચિત્ત થઈ તે રાજાને દિવ્ય કવચ, શંખ અને સર્વ શત્રુઓના નાશ કરનારી તેજસ્વી તલવાર આપશે. ઉપરાંત દીન ઉપર પ્રેમવાળા તે ઋષભ કૃપાથી તેના અંગે ભસ્મ લગાવી તેને 12,000 હાથીઓનું સૈન્ય આપશે. એમ ભદ્રાયુ રાજાને તેની માતા સહિત સારી રીતે આશ્વાસન આપીને ઋષભ પ્રભુ તેઓ બંને વડે પૂજાઈ પોતાની ઈચ્છા અનુસાર ગતિ કરતા ત્યાંથી જતા રહેશે. હે બ્રહ્મા, ભદ્રાયુ રાજર્ષિ પણ શત્રુઓના સમૂહોને જીતી કાર્તિમાલિની નામની સ્ત્રી સાથે વિવાહ કરી ધર્મયુક્ત રાજ્ય કરશે. એવા પ્રભાવવાળો મારો શંકરનો ઋષભ અવતાર નવમો થશે, જે સજ્જનોની ગતિરૂપ અને દીનજનોને બધું છે તે મને કહો. એ ઋષભનું મહાન ચરિત્ર પરમ પાલન, સ્વર્ગ દેનાર, યશ આપનાર તથા આયુષ્ય વધારનાર છે, માટે કાળજીથી સાંભળવા લાયક છે. બસ આ જ રીતે શ્રી શિવ મહાપુરાણનો ત્રીજો શિવરુદ્ર સંહિતામાં ઋષભ ચરિત્રનું વર્ણનનો આપણે હવે ચોથા અધ્યાયમાં શ્રવણ કરશું. તો ભક્તો, આજે આપણે આ વિડીયોમાં શતરુદ્ર સંહિતાનો ચોથો અધ્યાય, જેમાં મહામુનિથી શ્વેતથી લઈને ઋષભ સુધીના 9 અવતારોનું શ્રવણ કર્યું છે અને તેના કયા કયા 4 પુત્રો થયા તેનું પણ આ વિડીયોમાં આપણે શ્રવણ કરી લીધું છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય.